અણધણ વહીવટનો વધુ એક પુરાવો સામે આવ્યો છે. સ્માર્ટ રોડ બનાવવાના સમયે વરસાદી ગટરની ચેમ્બર જ ન બનાવી, ન કોન્ટ્રાક્ટરે ચેમ્બર બનાવી કે ન અધિકારીઓએ તે તરફ ધ્યાન આપ્યું. વરસાદી ગટરની ચેમ્બર ન હોવાથી ચારસો પચાસ ઘરમાં પાણી ભરાયા હતા. ચૌદ કરોડના ખર્ચે બનેલા રોડમાં આટલી મોટી બેદરકારી સામે આવી છે. ભાજપના સ્થાનિક કોર્પોરેટર તેજલ વ્યાસે અધિકારીનું ધ્યાન દોરતા તેમને ભૂલની પણ જાણ થઈ. કોર્પોરેશને કોન્ટ્રાક્ટર પાસે વરસાદી ગટર બનાવડાવી છે. પંદર દિવસથી ચાલી રહ્યું છે વરસાદી ગટરની ચેમ્બરનું કામ. ચેમ્બર માટે ખાડો ખોદવામાં આવતા લોકો હવે હેરાન પરેશાન થઈ રહ્યા છે. કરોડોના રોડ બનાવી અને હવે તેને તોડતા સ્થાનિકોમાં રોષ છે અને જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે.
हाँ, पानी हम लोग को तकलीफ हो रही है ना, देखने भी नहीं आए। वहाँ बनाए, सड़क बना दी है, गटर बनाया, कुछ बनाए नहीं, यहाँ के पानी भरा जा रहा है। ये जो ले हैं यहाँ का कंटेक्ट जो लिए हैं उनको जिम्मेदारी है ना, देखना चाहिए ना कि यहाँ पानी भराता है, क्या हाल है लोग का।
બાજુમાં સ્કૂલ આવેલી છે, સ્કૂલના છોકરાઓ બિચારા ખાડામાં પડે તો બરાબર, તો કોકના એના મા બાપના છોકરા તો જાય જ ને, બરાબર. એમણે પરમ દિવસે એક છોકરું અહીંયા પડી ગયું. તો આ જ્યાં સુધી આ પૂરે નહીં ત્યાં સુધી છોકરાઓ બધા સ્કૂલમાં કેટલા આવે છે, તો સ્કૂલમાંથી ગામડાના છોકરાઓ છે, એમને શું ખબર પડે કે આ પડશું કે વાગશે એમ, બરાબર. તો છોકરાઓની હાલત જોવાની કે નહીં જોવાની? હવે શું છે કે ભાઈ હવે જે છે એ કામ જલ્દી પતાવી દો, એ અમારું એ છે, બીજું કશું જ નથી. હવે તો કાર્યવાહી થવી જોઈએ કે જેમ બને એમ ચેમ્બર ઊંચી લઈ લે અને જલ્દી જલ્દી કામ પતાવી દે, તો આ છોકરાઓ હોય હેરાન ના થાય કે અમે હેરાન ના થઈએ.
સ્માર્ટ રોડ બનાવવામાં આવે છે, ચૌદ કરોડ રૂપિયાના ખર્ચે રોડ બનાવવામાં આવે, પરંતુ આ રોડ બનાવતા બનાવતા જે ગટર લાઇન નાખીને ગટર લાઇનમાં જે ચેમ્બર બનાવવાની, એ ચેમ્બર બનાવવાની જ ભૂલી ગયા, જેના કારણે ચોમાસાના સમય દરમિયાન ચારસો પચાસ ઘરોમાં પાણી ભરાઈ ગયા, જેથી કરીને કોન્ટ્રાક્ટરની બેદરકારી સામે આવે છે અને અધિકારીની પણ બેદરકારી સામે આવે છે. ત્યારે આવા કોન્ટ્રાક્ટર અને આવા અધિકારી સામે વડોદરા મહાનગરપાલિકાએ પગલાં ભરવા જોઈએ અને તાત્કાલિક.